જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છાકડને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો રજા પછી મિત્રો આજે આવ્યા છીએ સોમવારે. તારીખની મિત્રો આજે વાત કરીએ તો તારીખ છે આઠ બાર બે હજાર પચીસ, તે વાર છે મિત્રો આજે સોમવાર. આજની મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે સાડી અગિયાર હજાર પ્લસ ઠેલા, સાડી આઠ હજાર પ્લસ ઠેલાની છે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક ને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે સાડી અગિયાર હજાર પ્લસ ઠેલાની. અને લાઈવ હરાજી અત્યારે મિત્રો અત્યારે તમે અત્યારે જોવો, અત્યારે લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે અહીંયા અત્યારે થાય છે. સફેદ ડુંગળીમાં મિત્રો આજે થાય છે આપણે ઓલી સાઈડમાં. આજે મિત્રો નવી લાલ ડુંગળીમાં મિત્રો આજે જોરદારની મિત્રો આજે તેજી મિત્રો જોવા મળી છે. બાંગ્લાદેશની મિત્રો બોર્ડર ખુલી ગઈ છે એટલે APMC mahuvaમાં આજે મિત્રો નવી ડુંગળીમાં સોથી દોઢસો રૂપિયાનો મિત્રો આજે નવી ડુંગળીમાં મિત્રો થોડોક ભાવમાં તેજી મિત્રો જોવા મળી છે. એટલે મિત્રો ખાસ કરીને મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો. જૂની ડુંગળીના મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે, નવી ડુંગળીના મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે, લાઈવ મિત્રો તમને હરાજી મિત્રો હું બતાવું છું. એટલે એકડે એક મિત્રો છે ને હું તમને હરાજી મિત્રો આજ મિત્રો તમને બતાવી. અને આપણી ચેનલ પહેલાં તમને મિત્રો નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો, યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો આજે લાલ ડુંગળીમાં, નવી લાલ ડુંગળીમાં મિત્રો આજે સો દોઢસો રૂપિયાની મિત્રો આજે તેજી છે. કેવા મિત્રો બજાર ભાવ રહેશે મિત્રો લાઈવ મિત્રો તમને બજાર ભાવ મિત્રો આજના બતાવું. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
બસો ને બાર, બસો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ ભાઈ કોઈને બોલો, બસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, બસો બાવન બોલવું ભાઈ કોઈને, બસો ત્રેપન, બસો છે હો, ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા, બસો છાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, છોતેર, એકો અઠ્યોતેર, ઓગણએંસી, એકા બાસઠ, ચોરા, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્ઠાણું, નેવાસી, નેવું, બાણું, પંચાણું, છન્નું, સત્તાવન, અઠ્ઠાણું, ત્રણસો એક, બે, ત્રણ, એક રૂપિયો, ત્રણસો એક બોલો, ત્રણસો એક, ત્રણ વાર શેમાં લેવું? હર સેન્ટર.
ત્રણસો ને એક રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો મિત્રો આ ડુંગળીના બસો ને બાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો નવી ડુંગળી
ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, શેમાં લેવું?
એકસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો નવી ડુંગળી. થોડીક મિત્રો આજમાં બજાર મિત્રો થોડીક તેજી છે. હજી મિત્રો તમને બતાવું મિત્રો આજના ભાવ.
તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા એકસો ચાલીસ બોલો ચાલીસ ત્રણ વાર થઈ
એકસો ને ચાલીસ રૂપિયા મિત્રો આનો જ ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો.
છે બોલવું ભાઈ કોઈને બાસી સો સો રૂપિયા સો એક એક રૂપિયો એકસો ને એક રૂપિયો એક બે પાંચ છ છ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બોલવું ભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ બોલવું ભાઈ કોઈને વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બોલવું ભાઈ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ થઈ ગયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ બોલવું ભાઈ કોઈને અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલવું ભાઈ કોઈને
મિત્રો નવી ડુંગળી છે એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો. અત્યારે મિત્રો આપણે સ્ટાર્ટ જ કર્યું છે, પેલો વકલ છે એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો. લાઈવ મિત્રો આપણે હરાજી જોઈએ છીએ APMC mahuva. વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને બત્રીસ રૂપિયા.
એકસો ઓગણત્રીસ બોલો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ ભાઈ કોઈને એકસો એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલો બત્રીસ ત્રણ વાર યદુનંદન એકસો બત્રીસ
એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો આનો પણ મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આજે મિત્રો થોડોક સો રૂપિયાનો મિત્રો આજે સુધારો છે લાલ ડુંગળીમાં APMC mahuva.
રેડી થઈ ગયું.
અત્યારે મિત્રો જો આપણે બે વખત મિત્રો આજે આપણે હરાજી જોઈએ. ઓલી મિત્રો એકસો બત્રીસમાં ગઈ, આ પણ મિત્રો એકસો બત્રીસમાં ગઈ. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી હાલો મિત્રો જોઈએ આગળ આગળ વકલ કે કઈ રીતના મિત્રો ભાવ છે. આ જો મિત્રો આજે APMC mahuva.
હા હા,
મારી એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન ભાઈ કોઈને બોલો એકસો એકાવન રૂપિયા બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલો એકસો ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર બોલવું ભાઈ કોઈને ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર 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 રૂપિયા બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણ વાર એમ.
નહીં, પૂરું થઈ ગયું, ગામડે છે, સમજાણું? હવે ધાર્યું નહીં પડે એવું છે. હા, ગરમ ખુલ્યું છે એટલે, થોડુંક ગરમ ખુલ્યું એટલે નવી હારો મકલ ખુલ્યો નથી. કારખાના વાળા કોઈ તરી પાંત્રીસ ચાલીસ સુધી લઈ. હા હા હા, જોઈ છે આગળ. હા, તમને રિપોર્ટ આપો તમને. હા હા હા,
હાલો આ કરી
આ ડુંગળીના મિત્રો એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળી. મિત્રો આ ડુંગળીના એકસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું
મિત્રો આ ડુંગળીના બસો ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ છે. તો ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે. આપણે મિત્રો ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું કે કઈ ગામનો મિત્રો માલ છે. આ ડુંગળીના મિત્રો બસો ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ છે. અને આપણે આ ખેડૂત મિત્રો છે. કયું ગામ કાકા તમારું? કેટલું અહીં આપણે મવાથી કેટલું થાય?
એસી કિલોમીટર દૂર.
એંશી કિલોમીટર દૂર. ને શું ભાવ આવ્યો?
આ બસો ને ત્રાણું રૂપિયા આવ્યા ભાઈ.
તો કેમ લાગે, સારી કેવાય કે આજમાં બજાર?
આજ તો સારી જ કહેવાય ને.
કેટલા વીઘાની ડુંગળી હતી?
દસ વીઘાની છે.
દસ વીઘાની. કેટલી થેલીઓ લાવ્યા?
અત્યારે તો થોડીક જ લેવા, બે વીઘાની ખાલી.
તો કેમ લાગે આજનો ભાવ બરોબર છે કે પોહાય કે?
આ આ ભાવ સડતો ભાવ છે. હવે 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 જોવા મળે આજે.
આજે થોડીક તેજી જોવા મળી ને? આજે મિત્રો થોડોક ઉષામાં મિત્રો થોડીક તેજી છે લાલ ડુંગળીમાં નવીમાં. હું તમને મિત્રો બતાવું ક્વોલિટી, બસો ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ શું છે. બાકી હું ખેડૂત મિત્રો કઈ કહો?
હવે હું ખેડૂતો રાજી થાય તો ત્રણસો રૂપિયા ઉપર ભાવ આવે તો અમારી બી આશા છે.
હમ
હા.
જો મિત્રો આપણે ખેડૂત મિત્રો હું મિત્રો બોલ્યો ને આપણે ક્વોલિટી મિત્રો તમને બતાવું. આ રીતનો મિત્રો કંઈક માલ છે, બસો ને ત્રાણું રૂપિયામાં મિત્રો ગયો છે. આજે મિત્રો થોડીક નવી ડુંગળીમાં મિત્રો આજે થોડીક તેજી મિત્રો જોવા મળી છે APMC mahuva. અને મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી અત્યારે તમે જોઈ લો, અહીંયાથી અત્યારે મિત્રો થાય છે લાઈવ હરાજી. ચાલો મિત્રો આજે તમને બતાવો અલગ અલગ કલાક કે કઈ રીતનો મિત્રો ભાવ છે.
તો બોલવું ભાઈ કોઈને
મિત્રો સુપર ક્વોલિટીનો મિત્રો નવો માલ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ,
બસો ને અગિયાર બાર બસો બાર ભાઈ કોઈને બોલો. બસો તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલવું ભાઈ કોઈને બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ વાર દીપકભાઈ પોપટભાઈ
બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો. આપણે ખેડૂત મિત્રોને પૂછ્યું મિત્રો કઈ ગામનો મિત્રો માલ છે. કયું ગામ મોટભાઈ?
ગામ સારતિકા.
કેટલી?
ચોવીસ થેલી.
ચોવીસ ટેલી લાવ્યા.
બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો, સારામાં સારો ભાવ આવ્યો.
કેટલા વીઘાની ડુંગળી કરી?
વીઘાની ડુંગળી.
એક વીઘાની. કેટલી ઠેલીઓ લાવ્યા?
હા, એક ચોવીસ થેલી.
ચોવીસ ઠેલી. તો કેમ લાગે આજનો ભાવ?
આજનો ભાવ સારામાં સારો લાગે આપણે, તેજી ફૂલ છે, સારામાં.
તેજી છે ને થોડીક? જો કઈ કહેવા માંગશો?
હે નહીં નહીં ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર.
કઈ કેવું છે? ક્વોલિટી મિત્રો તમે જોવો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. આપણે ઘણા ખરા ખેડૂત મિત્રોને મિત્રો આજે આપણે પૂછ્યું કે કેવી મિત્રો આજની બજાર છે, હું મિત્રો કહેવા માંગે. બાકી મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચોવીસ ચોવીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ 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 રૂપિયા બસો ત્રણ વાર કનુભાઈ માધુભાઈ હાલો.
બસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો.
ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રણ વાર ઓકે.
એકસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ શું છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને ત્રેવીસ રૂપિયા.
એકસો ને પચીસ રૂપિયા પચીસ બોલું ભાઈ છવ્વીસ સત્તાવીસ પચીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો એક બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ભાઈ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર. ત્રણ વાર દીપકભાઈ પોપટભાઈ
એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી મિત્રો. આ વકલના બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. જૂની ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, બસો ને ત્રેવીસ રૂપિયા.
રૂપિયા મૂકો. ચૌદ ચૌદ બસો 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 રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને એક એક રૂપિયો બસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન બસો છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ પાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું બસો પંચાણું બોલો વેપારીના છન્નું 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 સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ બોલવું સોળ સત્તર વસ્તુ છે ત્રણ વાર મનુભાઈ માધુભાઈ.
એક એક ઉપર છે. હાલે કેનું આપણી છે તમારી સાથે છપ્પન કરો. હાલો તો સાઠ કરો સાહેબ. એકાય સાપી તો કોઈને લાવે દાળિયા ઉતરિયા ગોતે. છન્નું કરો. સત્તર કરો. ભાઈ આપો ભાઈ સત્તર રૂપિયા.
હાલો
નવી ડુંગળી છે મિત્રો, ત્રણસો ને સત્તર રૂપિયા મિત્રો આનો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને સત્તર રૂપિયા. જો મિત્રો તમે ક્વોલિટી થોડીક મિત્રો મેં કીધું એમાં જે છે ને મિત્રો નવી લાલ ડુંગળીમાં મિત્રો સો દોઢસો રૂપિયાનો મિત્રો આજે સુધારો છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, ત્રણસો ને સત્તર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે.
એકાશી પંચ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ બાર બાર રૂપિયા તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બસો એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર ભાઈ બોલો બસો એક બોતેર તોતેર ચુમ્મો પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર ત્રણ વાર કેવો
સત્તર. સારું છે.
હાલો ભાઈ હાલો. એ ભાઈ આમ હાથ
ત્રણસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમને બતાવું, આ રીતનો મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, ત્રણસો ને અગિયાર રૂપિયા નવી ડુંગળીનો ભાવ, APMC MAHUVA.
એકસો પંચોતેર પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ
પચાસ
વીસ થેલી ચાલો સુપર.
એકસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન પંચાવન સાઠ સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા
એક જ છે સાહેબ અમારે.
સારું છે.
પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બસો ચાલીસ બોલો બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો બસો એકસઠ ત્રણ વાર દીપક ઓનિયન.
સારું છે. એકતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ. હલો સત્તર થેલી હાલો.
બસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર એંશી બસો ને એંશી બોલવું ભાઈ કોઈને એકાશી એક્યાસી એંશી નેવું બાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ને ત્રીસ બોલવું ભાઈ કોઈને સદુભાઈ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા
કેટલા છે? કેટલી છે? હાલો કહી દો કહી દો.
એકત્રી કરો.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણ વાર
બસ આપી દો, આપી દો હવે.
પાડી ગયો ભાવ એલા ભાઈ હવે આ એક
ત્રેવન લેવું.
હવે આ પાડ્યો તો
મિત્રો, આ વકલના ત્રણસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો, ત્રણસો ને ચોપન રૂપિયા વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC MAHUVA નવી ડુંગળી ત્રણસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ છે.
પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલવું છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલવું ભાઈ એકસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ બોલું પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા એકસો પાસઠ બોલો એકસો પાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર
સુકલ માલ છે હાવ.
તમે જોશો ક્યાં આગળ ઉભા રહી જાવ
ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા આપણા ત્યાં પંચોતેર
બોલવું પડે કોરો માલ.
ઉભા રહેજો, ઉભા રહેજો.
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે.
પચાસ એકસો એકસો અગિયાર અગિયાર ભાઈ નો લેવો હોય બારા એકસો વીસ એકવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ બત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલવું ભાઈ તેત્રીસ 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 રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ બોલવું ભાઈ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ બોલવું ભાઈ કોઈને ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણ વાર એ જ હાલો આગળ.
હાલો આવું માં જો તો એ મારી આંગળી છે માણાના પેટનો થા. ચોત્રીસ. સાઈઝ વાળું છે, ઉભા રહેજો. સારું છે.
એકસો ને સુડતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી.
એકસો ને સત્તર થેલી બાલો ભાઈ,
લાલાભાઈ પૂછો, લાલાભાઈ ને.
એકસો ને સત્તર ઠેલીનો મિત્રો મોટો વકલ છે નવી ડુંગળી.
એકસો સત્તર થેલા.
બસો બે બસો ને બે રૂપિયા બે બોલવું ભાઈ કોઈને બસો બે બસો ને બે રૂપિયા એક બે અઢી વાર બસો બે ભાઈ કોઈને બોલો ત્રણ
આવ્યો આવ્યો
એટલે પાંચ હું આવ્યો.
આવે તો હારો.
પાંચ બસો પાંચ પાંચ છ અગિયાર બાર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ બસો ને છવ્વીસ રૂપિયા
થોડો થોડો બી નહીં જાય ભરતભાઈ.
બસો
જોજો હો બાપા.
બસો છવ્વીસ રૂપિયા છવ્વીસ બોલવું ભાઈ કોઈને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ
એને તો ગ્રેડિંગ જ કરાવવાનું છે.
થોડો થોડો બસો સત્યાવીસ બોલવું ભાઈ કોઈને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ બોલો બસો છત્રીસ છત્રીસ રૂપિયા
લઈ લો લઈ લો પાછો. મારા હાથ ઉપર તો વાઈન તરીકે નાખ્યા.
હાલો સુપર છે.
બસો ને છત્રીસ રૂપિયા લખો ભાઈ.
બસો ને છત્રીસ.
છત્રીસ. હા, સીતારામ સંજય.
બસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva નવી ડુંગળી છે મિત્રો, બસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો, આ જૂની ડુંગળીના એકસો ને એકાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. કેટલા છે ભરવાના?
એકસો ને પાંત્રીસ રૂપિયા.
આ ડુંગળીના મિત્રો એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી APMC mahuva.